મિત્રો આજે આપણે એક ખેડૂતના ફાર્મ હાઉસમાં આવ્યા છીએ અને એમણે આ મગફળીનું વાવેતર કરેલું છે તો એમણે એ મગફળીના વાવેતરમાં માય લાઇફ સ્ટાઇલ કંપનીની ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટનો યુઝ કરેલ છે તો એ યુઝ કરે એમણે ખેડૂત મિત્રોએ તો એમને શું લાભ થયો આપણે એમના મોઢેથી સાંભળીએ સાહેબ આપનું નામ મારું નામ સાહેબ કાસમ ખાન છે સાહેબ આપના ગામનું નામ

અચ્છા આના સિવાય આપે કોઈ રાસાયણિક પ્રોડક્ટનો ઉપયોગ કરેલો સાહેબ ના સર કહેવાનો મતલબ એવો છે કે કોઈ પણ પ્રકારની રાસાયણિક પ્રોડક્ટ સિવાય ફક્ત ઓર્ગેનિક ખેતી કરી છે અને ઓર્ગેનિક પ્રોડક્ટ નાખીને ઉત્પાદન લીધું છે યસ સર તો આમાં આપને સાહેબ કોઈ તફાવત દેખાયો આમાં આ વાપરવાથી આપને કોઈ તફાવત હા સાહેબ મેં મારા આજુબાજુના ખેડૂતોના તેઓ જઈ અને પૂછપરછ કરી એમણે જે એક કટ્ટું વાવ્યું હતું એના બે થી ત્રણ બોરી ઉત્પાદન થયું છે જ્યારે જે મારા ખેતરમાં ત્રણ વીઘાના અંદર છ કટાઓ આવ્યા હતા તો બેતાલીસ બોરીથી તો બેતાલીસ બોરી એટલે એક કટાએ છ અને સાત બોલીનો એવરેજ બેઠો તેનાથી મને રૂપિયાની ભાષામાં ચાલીસથી બેતાળીસ હજાર રૂપિયાનો નેટ ફાયદો થયો છે અને એની સાથે મેં પંદર હજારની પ્રોડક્ટ નાખી છે તો મને ચોખ્ખે ચોખ્ખું બેનિફિટ થી બત્રીસ હજાર રૂપિયાનું એટલે આપને એવું કહેવું છે કે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ નાખીએ તેમ છતાં પણ તમને ફાયદો થયો છે ઉત્પાદનમાં પણ ફાયદો થયો અને પૈસાની ભાષામાં પણ બચતમાં પણ ફાયદો થયો તો સાહેબ આપ આ વિડીયો જે આપણે બનાવી રહ્યા છે વિડીયો જે ખેડૂત મિત્રો જોવાના બીજા લોકો જોવાના તો આપ એમને શું મેસેજ આપવા માગો છો એમને સાહેબ એક જ મેસેજ આપવા માગું છું કે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી અને આપણે ખેતી બચાવી શકીએ છીએ અને આપણે વધુ ઉત્પાદન લઈ શકીએ છીએ અને મોટું બેનિફિટ લઈ શકીએ છીએ તો દરેકે લાઈફ આઈ એગ્રો ની પ્રોડક્ટ વાપરવી જોઈએ ઓકે સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર આપે ટાઈમ આપ્યો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ થેન્ક યુ